Ahmedabad ની વાત કરીએ, Ahmedabad માં ગ્વાલિયા રેસ્ટોરાંની ઘોર બેદરકારી સામે આવી છે. સિંધુ ભવન ખાતે આવેલા ગ્વાલિયા રેસ્ટોરાંની ઘોર બેદરકારી, જ્યાં ગ્રાહકે ઓર્ડર કરેલા કુલચામાંથી વંદો નીકળ્યો છે. એએમસીના ફૂડ ઓફિસરે ગ્વાલિયા રેસ્ટોરાંને આપી છે નોટિસ. યુનિટને બંધ રાખીને આગળની પ્રોડક્શન ન કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. સાથે સાથે સ્વચ્છતાના નિયમોને ઘોળીને પી ગયું હોય ગ્વાલિયા રેસ્ટોરાં તેવું લાગી રહ્યું છે. ગ્વાલિયાના સ્ટાફે કેમેરા સામે કંઈ પણ કહેવાનો કર્યો છે ઇનકાર. તો આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ગ્રાહકે પોતાના કેમેરામાં આ દ્રશ્યો કેદ કર્યા હતા, જેમાં જોઈ શકાય છે કુલચામાંથી કઈ રીતે વંદો નીકળ્યો. જો કે તે બાદ ગ્વાલિયા રેસ્ટોરાંના સંચાલકને જાણ કરવામાં આવી હતી અને મેનેજર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી. પરંતુ સૌથી મોટો સવાલ છે કે શું મોટી મોટી રેસ્ટોરન્ટ ગ્રાહકોના આરોગ્ય સાથે સ્વચ્છતા ન રાખીને ચેડા કરી રહી છે? સ્વચ્છતાને લઈને સભાનતા શું આ તમામ રેસ્ટોરાંના રસોઈ ઘરમાં જોવા મળે છે કે કેમ?
Ahmedabad ના ખાણીપીણી બજારમાંથી જ્યારે ગ્રાહકો કંઈક ખાવાની વસ્તુ લે છે તો તેમાંથી જીવાતો નીકળવાનો સિલસિલો હજી પણ યથાવત છે. આ સિલસિલો માત્ર નાના એકમોમાં નહીં પરંતુ શહેરની નામિત કહેવાતી સંસ્થાઓમાં પણ જોવા મળે છે. હાલ સિંધુ ભવન ખાતે જે ગ્વાલિયા એસબીઆર ગ્વાલિયા રેસ્ટોરન્ટ છે ત્યાંની આ પ્રકારની ઘટના બની છે કે જ્યાં ઓસ્ટ્રેલિયાથી એક પરિવાર Ahmedabad આવ્યો હતો અને તેમણે વેજીટેબલ કુલચાનો ઓર્ડર કરતા વેજીટેબલ કુલચામાંથી વંદો નીકળ્યો, જેની ફરિયાદ તેમણે Ahmedabad મહાનગરપાલિકાને કરતા Ahmedabad મહાનગરપાલિકાના જે ફૂડ ઇન્સ્પેક્ટરો છે તેમણે આ એકમમાં પહોંચીને નોટિસ પાઠવી છે. મહત્વની વાત એ છે કે જ્યારે આ એકમના ઓનર સાથે પણ અમે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, અહીંના સ્ટાફ સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો તો તેમણે આવી કોઈ ઘટના જ ન બની હોવાનું સ્વીકારી લીધું. પરંતુ બીજી તરફ Ahmedabad મહાનગરપાલિકાએ આ એકમને નોટિસ પણ પાઠવી છે અને હાલ જે પ્રોડક્શન છે તેને બંધ કરી દેવામાં આવ્યું છે. બીજી તરફ હાલ દ્રશ્યો પણ આપ જોઈ શકો છો કે જે પ્રોડક્શન છે એ બંધ સ્થિતિમાં અને હાલ અંદર સાફ સફાઈ કારણ કે હતી નહીં, હાઇજેનિક સ્થિતિ ન હોવાના કારણે હાલ જે સ્ટાફ છે તેમને હાઇજેનિક સ્થિતિ સુધારવા માટેની સૂચના આપી છે અને તે જ પ્રકારની કામગીરી અંદર થઈ રહી છે. પરંતુ ક્યાં સુધી જે એકમો છે તેમની બેદરકારીના કારણે જે લોકો કે જેઓ બહાર કંઈ પણ વસ્તુ આરોગવા માટે ફેમિલી સાથે જાય છે ત્યારે તેમના જીવો જે જીવ છે તે ક્યાં સુધી તાળવે ચોટશે તે પણ એક મહત્વની ઘટના છે. અને હાલ જે નામિત કહેવાતી ગ્વાલિયા છે ત્યાં પણ રેસ્ટોરન્ટમાંથી જે કુલચા છે તેમાંથી વંદો નીકળ્યો છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ZEE 24 Kalak, Ahmedabad.